સુરતના ડિંડોલી ખાતે આવેલા કરાડવા રોડ પર સાંઈવિલા રેસિડેન્સીમાં શ્રી સોમેશ્વર મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે મહાશિવરાત્રિના પાવન પર્વે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા. તો આ સમયે મંદિર બનાવનાર મિસ્ત્રી અને દાન આપનારોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આજે એટલે કે 18મી ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિ પર્વની સુરત સહિત સમગ્ર દેશમાં ઉજવણી કરાઈ હતી. સમગ્ર દેશમાં શિવાલયોમાં વહેલી સવારથી શિવભક્તો દર્શન ઉમટી પડ્યા હતા. તો સુરતના ડિંડોલી કરાડવા રોડ પર આવેલા સાંઈવિલા રેસિડેન્સીમાં શ્રી સોમેશ્વર મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. સાથે મંદિર બનાવવામાં સહભાગી થયેલા મંદિર બનાવનાર મિસ્ત્રી અને મંદિરમાં દાન આપનાર દાતાઓનું સન્માન કરાયું હતું. સાથે સોસાયટીમાં રહેતા સોસાયટીના નાના બાળકો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન સુંદર નૃત્ય અને વિવિધ ડાન્સનો પ્રોગ્રામ પણ કર્યો હતો.
मैं अनुराग त्रिपाठी साईं विला रेसिडेंसी से आपके जानकारी के लिए बताऊं कि पिछले 2 दिन से ये कार्यक्रम हो रहा है। ये 3 दिवसीय श्री सोमेश्वर महादेव मंदिर प्राण प्रतिष्ठा समारोह का महोत्सव है। इसके शुरुआत का आज ये द्वितीय दिन है। अगर हम दूसरे दिन की बात करें तो आज ये प्राण प्रतिष्ठा शिवरात्रि को ध्यान में रखते हुए जो मुख्य प्राण प्रतिष्ठा है वो आज हम करवा रहे हैं और प्राण प्रतिष्ठा का जो कार्यक्रम हो रहा है हो रहा है। इसके साथ ही विविध अन्य कार्यक्रम भी संचालित हो रहे हैं पिछले 2 दिनों से। जैसे आप बगल में देख रहे हैं बच्चों के लोक नृत्य के कार्यक्रम हैं जिसके माध्यम से वो भगवान शिव की आराधना कर रहे हैं। पिछले 5 दिनों से लगातार वो तैयारी किए हैं। साथ ही साथ बच्चों ने विभिन्न मुद्दों पर नाटक बनाया है जिसमें भक्ति हो वो कार्यक्रम चल रहा है। शाम को भजन संध्या का कार्यक्रम हो रहा है। दिन में शेखर जी महाराज और उनकी समूची टीम मिलकर के मंत्रोपचार के द्वारा पूजन को आगे लेकर के चल रहे हैं। आज ये प्राण प्रतिष्ठा है, कल महाआरती है, भंडारा है और उसके बाद यह मंदिर सभी लोगों के लिए उपलब्ध रहेगी।
સુરતના ડિંડોલી ખાતે આવેલા સાંઈવિલા રેસિડેન્સીમાં શ્રી સોમેશ્વર મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. તો તારીખ 19મી એટલે કે રવિવારે 12થી 4 દરમિયાન મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું છે. તેની સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પણ પૂર્ણાહુતિ થશે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.